દમણ નગરપાલિકા પ્રમુખ અને દમણ ભાજપના જિલ્લા અધ્યક્ષ અસ્પી દમણિયાએ જરૂરિયાત ગરીબ લોકોને ધાબળાનું વિતરણ કરીને પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી. હાલ ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાને કારણે સમગ્ર દેશમાં ઠંડીનું મોજું ફરી વળ્યું હોય, શહેરોના ફૂટપાથ પર જીવન ગુજારતા ગરીબ લોકો ઠંડીથી ઠૂંઠવાઈ રહ્યા છે, ત્યારે હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહેતા દમણ નગરપાલિકાના પ્રમુખ અસ્પી દમણિયા અને તેમની ટીમે આવા જરૂરિયાતમંદ પરિવારોને મદદરૂપ થવાના ઉદ્દેશ્ય સાથે દમણ બસ ડેપો સહિત અલગ અલગ વિસ્તારોમાં ફરીને ફૂટપાથ પર સૂતા 25થી પણ વધુ ગરીબ લોકોને ગરમ ધાબળાનું વિતરણ કરીને ગરીબ પરિવારોના આશીર્વાદ મેળવ્યા હતા.